હાલો ભાઈ, તો આપણે તો ઘડીક જાવી કલાક દોઢ કલાક. ચશ્મા પહેરીને હીરા ઘીસાવે કેવું લાગે? હે, દેખાય હીરો? હા.
એક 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 બિચારો તરસે થઈ ગયો.
તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો અને આપણે પણ એકદમ મજામાં છીએ. તો પહેલાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મા ખોડલ, અને સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આપણે જો સવાર સવારમાં તે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને વાગી ગયા છે લગભગ 8:15. તો હવે દક્ષાની જો જો વાળવા સોળવાનું હાલે છે અને છોકરા ઓલમાં જો બાધ્યા આઉટ છે કે નથી એમ જો. હવે દક્ષાની બધા શીરાવા બેસી ગયા છે. તો હવે આપણે પણ એકદમ ફ્રી થઈ ગયા છીએ, તો શીરાઈને આપણે બેસી જઈએ આપણા કામે. હા, પેલાનું આગલું પડ્યું હતું જૂનું પમ દિવસનું, એ નાખી દીધું છે. તો હાલો ભાઈ, આપણે તો બકરા બે બે કરતા હતા, તો આપણે થોડીક નાખી દીધી નીણ. તો હવે જઈએ આપણા કામે. હીરા ગઈ ન્યાય હક નથી. હું
5 રૂપિયા.
5 રૂપિયા ખિસ્સા નથી લેવા જેવા. છેલ્લો સિક્કો પડ્યો છે એ અત્યારે દઈ દેવી. હવે 5 નો છેલ્લો સિક્કો છે આ. લ્યો જાઓ.
તારી પાસે 5 હતા, 5 નો.
તે શું લેવાનું?
આ બધા.
હા જાઓ. હીરામાં એક તો છે મંદી, પણ તો શું કરીશું, વાપરવા ખર્ચા માટે જોઈ જોઈ જ છે, એમાં તો કઈ હાલે નહીં. ભાઈ શું લાઈટ વી ગયા છે હવે ફોન ગુમાવવા લાઈટ વહી ગઈ છે. આપણે તો કેરી ખાય છે આપણે તે ભાઈ મોબાઈલ તો બહુ બહુ ઘુમાડવી નહીં, પણ વીડિયો શૂટ કરવાનો હોય ને એડિટિંગ કરવાનો હોય ને ત્યારે ઘુમાડતા હોય.
ઓલી હીરા.
રાતે લગભગ 11 વાગી જાય, 12 વાગી જાય, 1 વાગી જાય.
ઓલે લોટ બગડે. આમ આમ.
મુક્તિ લોટમાં હીરા છે. લાઈટ પાછી આવી ગઈ છે. દક્ષા છે જો આજ કાંઈ લગભગ નીણ લેવા જવા નથી. હાલે ભાઈ, મને મદદ કરતો ઘડીક. એ ચશ્મા પહેરીને હીરા ઘીસાવે કેવું લાગે? હે હા.
હે ભાઈ દક્ષ જો પેલો હીરો બિહારે છે. હવે આપણે આપણું કામ કરવી.
એક જ છે, નીકળી જાય.
સકલું જો અહીં અંદર આવ્યું, ઓલી બાવડી આવી ને તો ઉડી ગયું સકલું.
હરોળિયો.
અહીંયા નહીં, વરપાળે વઈ જા શેટી બાજુ. તો હવે ભાઈ જો ફાઇનલી પેલો હીરો ગણે છે અમારે ગાંડી. અને હવે આપણે તો ગણવાના હીરા કાંઈ નહીં બને, એક તો મંદિર છે.
આખો દો કપાળો
8
અહીંયા હોય.
8
એમ ન હોય તો તમે.
અડધી કલાક ભલે ને એક બે તો પૂરા કરી, દુકાને જવું પડશે. હા દ્રષ્ટિ બેન ને જો કોણનો મેળ આવી ગયો. મને કે છે ખાવું છે. હા ખાવું છે થોડુંક. તું હવે શું શું લાવી?
આટલી બધી આવે ભરેલી.
ત્યાં કેટલી ભરી છે?
આટલી તો
જો ભાઈ
જો આમ ઓસાય.
તો છેતરાઈ ગયા આપણે આમાં. સાસ ને એ લઈ આવ્યો. એ મોટો કોથળો કેટલા ના આવ્યો?
10 રૂપિયાની સાસ થાય.
એટલી 10 રૂપિયાની.
હા,
લ્યો
એ ના 5 વાળા આ મોટી 10.
આ મોટી થેલી ભાઈ છે, આ 10 વાળી. એ નાની બંધ થઈ ગઈ લાગે. અને આ બધું વસ્તુ જો લેવી છે ને બાવડી બેન અમારે કોણ તો સટ કરી ગયા છે. અત્યારે મંદીમાં કોણ મળે બાબુ બેન ને? મંદીમાં કોણ? હાલો ભાઈ તે હવે કંઈક જમવાનું બનાવશે ને. હવે જો
આ બધું બટેટ
શાકનું મૂક્યું પડતું. લે અમાર દ્રષ્ટિબેન રોટલા કરે છે શું?
જોઈ લે, આખો સુલો ભરી દીધો. હું દ્રષ્ટિ બેન તમારો
હે બાવડી તું રોટલા કરે છે? ફર્સ્ટ રોટલો નાખ્યો છે મારા બાએ. લોટ સારું દળ્યું નથી એમ કે છે. તો હાલો આપણે જો ફાઇનલી બની ગયું છે ને. આ છે મારા બાનું ભાણું છે, અહીંયા ખાય છે ને આપણે. આ ભાઈ જો હીરા વીણ ગઈને નવરા થઈ ગયા. દક્ષે જો શરૂ કરી દીધું છે. તો
ભૂખ લાગી ગઈ જાય નહીં.
નાસ્તો ભાઈ 1 વાગી ગયો છે. હાલો હવે આપણે તો ખાઈ લેવી. ફિલહાલ ખાઈને ઘડીક આરામ કરીને વળી પાછા આપણે કામે લાગી જાવ. તો આપણે જો ફાઇનલી બપોર પછી કામે ચડી ગયા છીએ અને આવી ગઈ છે ચા. તો આપણે તો પેલા હવે ચા પી લેવી.
તાર પીવાની છે બાવડી? નહીં પીવાની? પીવી છે? તાર પીવી છે? એ મારી સા ઉપાડી જો. લાઈ ઠરી જા લાઈ બાવડી. અને હીરા પૂરા થઈ ગયા છે, ખૂટી ગયા છે હીરા. હવે તો બકરા રાડ્યું નાખી છે, તો બકરા આપણે ઘડી હીરા જે હતા એ થઈ ગયા પૂરા. હાલો ભાઈ, તો હવે આપણે હીરા થઈ ગયા છે પૂરા. અને હવે આપણે ઘડીક જો બકરા છે ભૂખ્યા ને ગાડી તો મારા પપ્પા કાંઈ હજી લઈને આવ્યા નથી, તો આપણે જઈએ ઘડીક બકરા લઈને. બકરા તો અહીંયા ને અહીંયા પોળાઈ ગયા ભાઈ. રેતીમાં હમણાં વરસાદ પડ્યો ને 2-4 દી પહેલા, અહીંયા બધું ખડ ઉગેલું છે. બે ન્યા સરસ છે, એક અહીંયા સરસ. અહીંયા ખડ થોડું ખારું લાગે છે. આપણે એકદમ જો અહીંયા બેઠા છીએ, એકદમ નદી છે, નદીમાં બેઠા છીએ. અને બકરા જોવે સરસ છે. અને હા, અમે બધા રમે છે ને દક્ષા આવી લાગે છે. તો હાલો આપણે એ બાજુ જઈ. બકરા પણ તૂટી જ પીડ્યા છો ભાઈ. નદીમાં પણ પવન પણ એમ વાય છે, મસ્ત ઠંડો પવન વાય છે. અને બકરા સારવાની મજા પણ આવે છે હો. તો ફેમિલી આ જો દક્ષા આવી હતી લાકડા લેવા, પણ લાકડા કાંઈ લેવા જવાનું કાંઈ મેળ લગભગ નહીં આવે. ટાઈમ તો જો હવે કાંઈ જાજો છે નહીં. સુરેશ દાદા જાય છે એમના ઘરે, એટલે ટાઈમ કઈ જાજો છે નહીં હવે. અને આ બે હજી જો અહીંયા બે નથી થાય કે આવડા બીજા બધા તો વીઆઈ ગયા ઘરે. ફેમિલી હવે જો ઓલી બકરી તો એની હાથે એની સોડી છે એને ધાવી જ ગઈ જો. અને હવે જો દી તો હવે હાથમી ગયો છે, એટલે આપણે હવે આપણે જઈ ઘર બાજુ. અને વિડીયો જો ગમે હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વિડીયો જોવા માટે. અને હવે આપણે એક નેક્સ્ટ વ્લોગમાં મળીશું, અને આ વ્લોગને અહીંયા તો આપણે રાખી દેવી. તો હવે એક નવા જબરદસ્ત વ્લોગ સાથે મળીશું. તો હવે ફિલહાલ તો જય માતાજી અને જય હિન્દ ને જય ભારત.